નમસ્કાર મિત્રો મનસુખભાઈને એક મોરબીના એક દેવીપૂજકભાઈ ફોન કરીને સમજાવે છે કે તમે દેવી દેવતા વિશે આ કન્ટેન્ટ બનાવવાનું બંધ કરો ઓડિયો બનાવવાનું બંધ કરો તમારે પૈસા કમાવા જ હોય તો બીજા વિષય ઉપર જાઓ તમે આ એક જ કન્ટેન્ટ ઉપર ન કરો અને દેવી દેવતાની ટિપ્પણી બંધ કરો પણ મનસુખભાઈ કોઈ દી માને નહીં અને માને એ નહીં તો ચાલો સાંભળીએ આ કોલ રેકોર્ડિંગ અને જો તમે નવા હોય આ ચેનલમાં

હું માં નોકરી કરું છું મેટર નથી જગત માં અમારી પૂજા થાય રાવણ ને દુનિયામાં યાદ રહી ગયો નરસિંહ મહેતા ને માં પૂરે નરસિંહ દુનિયા ના મૂક્યો તો નરસિંહ અમર બની ગયો એમાં માતાજી દેવી દેવસ્થાન કોઈ જો મને પ્રસન્ન થઈ જાય હામાં મળી જાય તો અમારો ઉધાર થઈ જાય તમે પૈસા લાગે માતાજી ને ભગવાન રામાય એટલે ભગવાન એવું નથી બનાવ નઈ કોક ને લાગણી લાગણી નાર જોતી નથી લાગણી તમારી ગમે પીપળા થો પોકારો એ માર થોડી જોતી હોય લાગણી ને ભૂલી જાઓ લાગણી માંગણી એમાં કઈ નઈ આ તો દેવી પર્સન થાય જો આટણ ગાડી માં પિંજરા લઈને રખડવું પડે ને સિંહ હોય શિયાળી પિંજરા લઈને નીકળ્યા તમે શિયાળી તમે રૂબાડ કરો અમે તો ધોરણીય પડકારા કરીએ બાપુ

આ કોઈના બાપ થી ડરતા ન હોય ને ભાઈ આ ફોર્ચ્યુનર ને એન્ડોવે એકસો સાલી ની હાલ તું ફંટી લઈને નીકળ્યો છો તું આમાં ફડકા હવા લાગી તો ગટર માં આવ્યો એટલે તું આ તમે તમારો

અમે તમને સારો બતાવી આવું હોય ને એ રસ્તા ઈ ગટર સિંગલ ફેસ રોડ જોયા અમે તો આઠ નંબર સિવાય હાલતા જ ન હોય ફોરટેક સીધી યુટ્યુબર ઘણા છે બીજો કોન્ટેન્ટ બનાવો આ એક કન્ટેન્ટ થોડો રખાય હાલજે હાલજે પરમે કન્ટેન્ટ મેં તને ક્યાં કીધું ફોન કરી મારા કોન્ટેક્ટ આ તો તમે ઉભો કરો છો બાકી નકર હું વાત કરવા રાજી નથી લે આ તો તું ઓટણ મુકતો નથી લે ફોન રાખી દે હું તારી વાત કરવા રાજી નથી મેં મેં ક્યાં તને કીધું મારતારી તારી વાત કરવી વાત કરો ને વાત કરો પણ આમ આ વિષય વિડિયો ના બનાવાય બીજી રીતે બનાવાય હું પૂછો છેનો જવાબ તમે આ વિડિયો બનાવો જ નથી એમ કહું છું તું આખી વાત જમતતો નથી તું ઈ વિષય હું કામ કરો બારો કાઢે હું તને આ વિષય તો વાત કરવા રાજી નથી દેવી દેવતા છોડી દે બાર તારા છેમાંથી વાત કરવી છે

અંદર વાણી સ્વતંત્ર પોતાની છે કોઈ દેવ નામથી આ માણસો અત્યારે ભ્રષ્ટાચાર કરી રહ્યા દેવના નામ થી વાયુ નો છેતરાઈ રહ્યા છે દેવ નામથી જેને રૂપિયા પડાવી રહ્યા છે હવે ઈ દેવ ના નામ થી થઈ રહ્યું છે એટલે એ દેવી કમાવ દેવી છે ને એ છે ને ભ્રષ્ટાચાર કરવો છે એના માટે સારો માણસ ઈ એમાં થોડો લપડામ પડવાનો હોય

તમે એમ કીધું અમારો બાપ રિયો તમને આપી થઈ આવું બોલતા હતા તમે અમારા બાપ તમને આપી દે દેવી પૂજક ને

એ માતાજી આવન કરી બેગું નથી તો એમાં મતલબ આઈ તો વાત છે યુટ્યુબ માં તમે કેટલા પૈસા કમાતા હશો મારે યુટ્યુબ માં આવક નથી મારી એકઈ ચેનલ માં જો એડવર્ટાઈઝ નથી આવતી સાહેબ મારી મારી ચેનલ છે ની મોનોટાઇઝ નથી એટલે તમે જે વાત કરો છો એ 11 વ્યાજબી છે મારા એક એક ઓડિયો સાંભળી લે એમાં એડવર્ટાઈઝ નહી આવે તો તમે એક જ પ્લેટફોર્મ માંથી પૈસા કમાતા ઈ છો તમે જોઈ લો પણ આ તમને હું કહું છું તમે મારો ઓડિયો સાંભળજો આખી આખો ઓડિયો હંભળો ને એમાં એડવર્ટાઈઝ નહી આવે કેમ કે મોનોટાઇઝ નથી મન તૈયાર નાખો પણ મારે પૈસાની જરૂર નથી મારે તો વિચાર ની જરૂર છે ખબર તો પડે પૈસા કેટલા કમાયા પૈસા તમારી આવક સાધન છે વિચાર નું સાધન નથી વિચાર શી અલગ છે ને આવક સિ અલગ છે જેને પૈસા કમાવા છે ને એની પાસે વિચાર ન હોય જ્યાં કરોડપતિ માણસ હોય ત્યાં કારણ હાપુદાની હોય ફૂલદાની હોય પણ ત્યાં ખાનદાની નો હોય અમે સુપડામાં રહેતા હોય પણ જ્યાં ખાનદાની હોય મતલબ જીવન જીવવાની શૈલી અલગ છે સાહેબ હા તો હવે હું આમ ફેસબુક આમ કઈ જોતો હતો તો તમારો વિડીયો આવ્યો નંબર હતો મેં કીધું આ મનસુખભાઈ કીધું આ પણ આમ તો તમારે હું ઓળખું જ છું તમે વિડિયો જોઉં યુટ્યુબમાં સાહેબ કાંઈ વાંધો નથી એમાં છે ને ભાઈ વિચારનો વાંધો છે કોઈ દેવગતિથી વાંધો નથી કોઈ ભગવાનથી વાંધો નથી આપણે તો સાચું કઈ ભાઈ આવો આવો કોન્ટેક્ટ ભગવાન વિશ્વમિત્ર એ જોયા હતા તો એને સીતાજી નું સુખ કદી ન મળ્યું કાંગડા રાવણ રાવણ એ રાક્ષસ કહેવાતો પણ તો ભગવાન ને સેતુ બંધ બાંધલો ભગવાન શિવ ની કથા એ મહાદેવ નો ભક્ત હતો મોટા માં મોટો પાછો રાક્ષસ કેવાનો તમે જો ભક્ત કેવાનો પાછો રાક્ષસ કેવાનો તો આપડે કઈ કઈક કઈ એક વિકરાળ સ્વરૂપ ધારી તો આપડો ભક્ત કેવાય ને કેવાય મારે પાસે બે પાત્ર છે હું ભક્ત ઈ છું અને રાક્ષસ ઈ છું મારો રાવણ નો મેં રાવણ ની ભક્તિ કરી મારા હાથે પૂજાઈ ઈ મારા હાથે મોતાઈ ઈ અને ભગવાન મને પાછા માને ને કેવું હારું આ આવી તમે સંતવાણી કરો કે આવી રીતે તમે સંતવાણી ના વિડીયો નાખો તો તમારે વાયરલ થાય તમે બોલો આવું બધું તમે જાણો હોય વિડીયો બનાવો તમારે વિડીયો બને છે તમને જે જવાબ દઉં વાયરલ થાય હમણાં હું પાછો નાખીશ સોશિયલ મીડિયા માં ખાભડો ભાઈ ફોન કર્યો એ તો કઈ વાંધો નહીં હા એટલે ઈ શબ્દ ની જે પ્રણાલિકા છે એ અલગ છે સાહેબ

હા એ તો વાણી થકી ફરતા કોયલ ને કાગ ના કાગજે વર્તારો નહીં જેનો જીભડિયા જવાબ ભણે બે કાળા જ હોય પણ જેને બોલ્યે ખબર પડે બગલો બે ધોળા જ કાળા બે એક જ હોય પણ જેની વાણી થકી ફરખાય સાહેબ એટલે ઈ તમારી વાણી થકી કાંઈ એમ આપણે પ્રશ્ન પૂછે કઈ આપડે મહાન નો બની જાય અને જવાબ દીધે મહાન નો બની જાય ઈ તો રહેણી મિશ્રી કાઢે કહેણી તાતા લો બાપુ વાતો કરવી ધરેલી છે પણ રેવું બહુ કઠણ છે

बीमारी है मुझे दिल की बीमारी है न बजिया वेद क्या जाने मुझे तो दिल की बीमारी है मानसिक तो में कीधी हे की मुझे बधिया क्या जाने मुझे तो दिल की बीमारी है તમે બોલો આવે અમુક વસ્તુ ધર્મ કઠણ પડતો હોય અમુક અમુક વસ્તુ છે ને જો મુરા ખાવ તો તમને એસિડિટી ડાયાબિટીસ એવું થાય કોઈક તીખું ખાય તો થાય કોઈ ચા પીતો થાય એમ અમુક અમુક વસ્તુ ખાવાથી પણ ડાયાબિટીસ થાય કે એનાથી ને માણસ ને પાચન ક્રિયા ફેરફાય ફેરફાર એમાં અમુક અમુક શબ્દ અમારા દેવગતિના હોય બુદ્ધિ વાળા હોય ઈ તમને પાચન ちょっとずつ言い પણ કઈ કઈ લેવા કયા કઈ કેમ કે બધું ભેગું હાલતું હોય આમાં શું છે આ ઘંટી હાલતી હોય ગાળા હાલતું હોય તો રાહ જોવાની હોય ઘઉં હાલતું હોય તો વાળા રાહ હોય મકાઈ વાળા રાહ હોય હાલતા આપડે અમુક અમુક વ્યસની હોય એને તીખા વગર ભાવતું ન હોય એમ કહો આ સમાજ છે એની અંદર જાતે જાતના માણસો છે અમુક તીખું ખાવા વાળા હોય અમુક ગોળ ખાવા વાળા હોય અમુક ઘી ખાવા વાળા હોય અમુક લાડુડી ખાવા વાળા હોય એમ બધા ખોરાક અલગ અલગ હોય સાહેબ તમે એવું મને તમને ભાવતું હોય એવું થોડું હોય તમે સુખી સુખી તો લગ્ન ગીત ગવાતા હોય એક બાજુ મરીશી ગવાતા હોય તમારે ઘરે લગ્ન બીજે મરણ નો થતો હોય બધું થતું હોય આ દુનિયા છે તમારી હોય નાખો તમે ક્યાં કામ થી બોલો

ઈ તો હું સમજી ગયો તો માણસ છો પણ દેવી પૂજવા વાળા કોઈ તમે કીધું તમે માણા છો હું માણસ છું બરોબર હાલો આપડે માણસ છી કઈ વાંધો તો આપણે વાત પતિ ગઈ બીજું મજા કરો ને હાલો મેં ક્યાં તમને પૂછ્યું તો youtube માં મારા વિડિયો નાખશો કે નહીં ના માણા નો નાખે કે એ માણા કોક હતો એનો ફોન આવ્યો તેમ હા એ વાંધો નહીં ઓકે હાલો હાલો મનસુખભાઈ ભાઈ ઓકે ઓકે ઓકે